ગઈ રાત્રે ખૂબ જ વરસાદ પડી રહ્યો હતો અને હું અને મારા દિયર અગાસી ઉપર. મારું નામ ભાવના છે. હું તમને જે કહેવા જઈ રહી છું તે બનાવ ગઈકાલે જ બન્યો હતો અને વાર્તા ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ગઈકાલે હું અને મારા દિયરે ખૂબ જ મસ્તી કરી હતી અને વરસાદ પણ પડી રહ્યો હતો. અમારા ઘરમાં અમે ત્રણ જણા રહીએ છીએ, હું, મારા પતિ અને મારો નાનો દિયર. મારા પતિને ધંધાના કામને લીધે અવાજ અવારનવાર સામાન લાવવા માટે બહાર જવું પડે છે અને તે ગઈકાલે સુરત ગયા હતા અને અમે ગામડામાં રહીએ છીએ એટલે વાસ્તવમાં તે ઘર ન હતા ઘરે ન હતા અને ત્યારે આ ઘટના બની હતી. મેં જમવાનું બનાવ્યું, ત્યારબાદ પછી અમે બંને જમ્યા. થોડી વાર પછી મારા દેવરજીએ અગાસી પર ભણવા માટે જતા રહ્યા. ત્યાં અચાનક લાઇટ જતી રહી અને તે રાતના અગિયાર વાગે છતાં છતના છતાં ન આવ્યા. તો હું પણ મારું પથારી લઈને અગાસી ઉપર જઈને સૂવાનો પ્રયાસ કરવા લાગી. મારા દિયરે પણ મારી બાજુમાં તેનું ગાદલું નાખી અને સૂવા લાગ્યો. મને ઊંઘ આવતી ન હતી એટલે અમે બંને વાતો કરવા લાગ્યા અને જ્યારે મારા દેવરજીએ મને પૂછ્યું કે શું ભાભી, તમને કોઈ તમારે કોઈ બોયફ્રેન્ડ છે કે નહીં? ત્યારે મારે ઘણા જ બધા બોયફ્રેન્ડ હતા, પણ હું તેને કેવી રીતે કહું કે મેં તેને કહું કે આ વાત જવા દ્યો અને તમે કહો તમારે કોઈ ગર્લફ્રેન્ડ છે? તો તેણે મને કહ્યું હા. તો મેં કહ્યું તારી ગર્લફ્રેન્ડ સાથે શું કર્યું? તો તે કહેવા લાગ્યો કે મારી ગર્લફ્રેન્ડ અને મેં ફક્ત ચુંબન કર્યું છે. તો મેં તેને પૂછ્યું કે શું તેની સાથે તે ચીકાચીક કરી છે? તો તે કહ્યું હા, અમે તે કરવાનો પ્રયાસ કર્યો હતો પણ તે મને આનંદ કરવાની મજા આપતી નથી. તો હું તેને પૂછવા લાગી કે શા માટે નથી આપતી? તો તેને કહેવાનું શરૂ કર્યું કે ભાભી, તમે નહીં માનો પણ વાસ્તવમાં આ રાક્ષસ ખૂબ જ મોટો છે અને તેથી તે કોઈપણ પહાડની ગુફા તોડી નાખે છે. તો હું તેને કહેવા લાગી કે શું વાત કરો છો, મને તો તમારા ભાઈ સાથે ક્યારેય એવું નથી લાગ્યું કે મને કોઈપણ જાતનું ક્યારેય દર્દ કે પીડા નથી થઈ. ત્યાં અચાનક જ આકાશમાં વાદળો આવવા લાગ્યા અને ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો હતો અને મારા મનમાં પણ વરસાદની ગર્જના કરી રહ્યા હતા. આ બધું જ સાંભળવી મને એવું લાગવા માંડ્યું કે આનંદ કરવાનો આ સમય થઈ ગયો છે અને હવે વરસાદ વધી રહ્યો હતો. તો દેવરજીએ કહ્યું ચાલો ભાભી, નીચે જઈએ અને મેં તેને કહ્યું નીચે જવાથી શું થશે, પવન ખૂબ જ સારી રીતે ફૂંકાઈ રહ્યો છે અને વરસાદ પણ આવી રહ્યો છે, તો ચાલોને થોડુંક નાહી લઈએ અને ત્યારબાદ પછી આપણે નીચે જઈશું. પછી અમે અગાસી ઉપર નહાવા લાગ્યા. મારા દિયર વારંવાર મારી ઉપર નજર રાખી રહ્યા હતા અને મેં પણ નક્કી કર્યું હતું કે આજે હું તેને પાગલ બનાવી દઈશ અને ત્યારબાદ દુનિયાનો કોઈ પણ વ્યક્તિ મારી સામે જોવાનું પોતાને રોકી શકતો નથી. અને વાત વાતમાં તે મને તેમને કહ્યું કે દિયરજી, આજે રાત્રે હું તમારી પત્ની બનીશ તો હું તમને કેવું લાગશે?
અને મને શું ઇનામ મળશે? દિયરનું મોઢું જોવા જેવું થઈ ગયું અને તે જાણતો હતો કે થઈ રહ્યું હતું અને તે તેની પસંદનું હતું અને મેં કહ્યું કે આવો દિયરજી જીવનમાં ક્યારેય નહીં આવે. આજે આપણે બંને એક થઈ ગયા છીએ અને ખૂબ જ આનંદ કરીએ. આટલું કહેતા તો તે મારી નજીક આવ્યો અને ત્યારબાદ હું પણ ભીની હતી અને જોરદાર વરસાદ પડી રહ્યો હતો. તે બેકાબૂ બની ગયો હતો કારણ કે કદાચ તેણે લાંબો સમય રાહ જોવામાં વિતાવ્યો હતો અને તે તેનું નિયંત્રણ ખોઈ રહ્યો હતો. અગાશી ઉપર થોડું પાણી ભરાઈ ગયું હતું. જોરદાર દબાણ કર્યું અવાજ આવી રહ્યા હતા અને ધોધમાર વરસાદ અને વીજળીના કડાકા અને વચ્ચે રાક્ષસ પણ પોતાનું રૂપ બતાવવા માટે તૈયાર હતો. દેવરજી, તમારા ફ્રેન્ડ ડરે છે પણ મને આનાથી ખૂબ જ આનંદ અનુભવાય છે. એટલામાં જ વીજળી ચમકી અને અમે થાકી પણ ગયા હતા. નીચે આવીને અમે ભીના કપડાં બદલ્યા અને મિત્રો, સવારના છ વાગી રહ્યા હતા અને મારા પતિને આવવાની પણ તૈયારી જ હતી અને તે પણ થોડી જ વારમાં આવી ગયા અને ત્યારબાદ પછી નાસ્તો કરી અને તેણે મને પણ આગળની વાર્તા સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એક હજાર સબસ્ક્રાઈબર જરૂરથી પૂરા કરાવો. એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. ખૂબ ખૂબ ધન્યવાદ વિડીયો પૂરો જોવા બદલ આભાર. આ વિડીયો ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈપણ વ્યક્તિ કે ધર્મ સાથે સંબંધ નથી. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર. ધન્યવાદ.